टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ચૂંટણી હોય કે ન હોય, પણ નર્મદાનું રાજકારણ હંમેશા ગરમાયેલું રહે છે. હજુ તો એક પ્રકરણ પૂરું ન થયું ત્યાં બીજા પ્રકરણનો વિવાદ શરૂ થઈ જાય છે. હાલમાં નર્મદામાં રૂપિયા પંચોતેર લાખના તોડકાંડનો મુદ્દો ગરમાયેલો છે. પંચોતેર લાખ કોણે લીધા અને કોણે નથી લીધા તેને લઈ રાજકારણ તેજ થઈ ગયું છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને બીજેપીના સાંસદ મનસુખ વસાવા સામસામે આવી ગયા છે. આખો વિવાદ સાત ડિસેમ્બરે સામે આવ્યો. તે દિવસે સાંસદ મનસુખ વસાવાએ આક્ષેપ કર્યો કે બીજેપીના કેટલાક નેતાઓની આપના નેતાઓ સાથે મિલીભગતથી ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. મનસુખ વસાવાનો આરોપ છે કે જિલ્લામાં યોજાયેલા બે મોટા રાષ્ટ્રીય કાર્યક્રમમાં માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ પાસેથી ચૈતર વસાવાએ પંચોતેર લાખ રૂપિયાની માગણી કરી હતી. તે સમયે તેમણે એવો પણ દાવો કર્યો હતો કે કલેક્ટર એસ કે મોદીએ જિલ્લા પ્રમુખ નીલ રાવની હાજરીમાં આ વાતનો સ્વીકાર કર્યો હતો.
ડેડિયાપાડામાં બિરસા મુંડાના કાર્યક્રમની અંદર આટલો ખર્ચ થયો તો મારા પંચોતેર લાખ રૂપિયામાં આવી ગયા. આ ટ્રાઇબલ નેતા જે પોતાની જાતને આદિવાસીનો મસીહા ગણે ને એક અલગ અલગ તાલુકામાં ફરે છે, જિલ્લામાં ફરે છે, આદિવાસીઓમાં ને આદિવાસીને ઉશ્કેરી ફરે છે. ક્યાંક આવા કામો હોય ત્યાં પછી તપાસના બહાને પછી તોડપાણી કરવાના આ ધંધા, એક પ્રકારનું આખું નેટવર્ક છે આ લોકોનું. વહીવટી તંત્ર પર આરોપ મૂકે છે, અધિકારીઓ પર આરોપ મૂકે છે, અધિકારીને ડરાવે છે, અધિકારીને ધમકાવે છે, કોઈ બોલતું નથી. કેમ ભાઈ? એકબીજાના તાર અડેલા છે. તો આ જે વસ્તુ જે છે આ આ રોકવા માંગુ છું.
વસાવાએ આક્ષેપ કર્યો કે બીજેપી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ત્રણેયના નેતાઓની મિલીભગતથી ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. આ મામલે તારીખ બાવીસ ડિસેમ્બરના રોજ ચૈતર વસાવાએ વળતો જવાબ આપ્યો. તેમણે પોતાના ઉપર લાગેલા આરોપોને ફગાવ્યા અને વળતો આક્ષેપ કર્યો કે બીજેપીના મળતિયાઓની એજન્સીઓએ જ કામ કર્યું છે અને રૂપિયા ચૂકવાયા છે. તે વખતે તેમણે ચૂકવાયેલા બિલ એક અઠવાડિયામાં પરત લેવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. આ સમગ્ર મામલે ચૈતર વસાવાએ મનસુખ વસાવા સમક્ષ પુરાવાની માગણી કરી હતી, જેને પગલે મનસુખ વસાવાએ ચૈતર વસાવા સામે પુરાવા રજૂ કર્યા. સાથે જ કલેક્ટરે ખુદ આ વાત સ્વીકારી હોવાનો મનસુખ વસાવાએ દાવો કર્યો. સમગ્ર મામલે જ્યારે સાંસદે કલેક્ટરે આ વાત સ્વીકારી હોવાનો દાવો કરતા ચૈતર વસાવાએ કલેક્ટરને આવેદનપત્ર આપીને આ મામલે તપાસની માંગ કરી.
જે વખતે કલેક્ટરે સાંસદ મનસુખ વસાવાની વાતને નકારી કાઢી હતી, જેનાથી ગુસ્સે ભરાયેલા મનસુખ વસાવાએ મીડિયા સમક્ષ કલેક્ટરને ડરપોક કહીને ચૈતર વસાવાના દબાણ હેઠળ આવવાનો આરોપ લગાવ્યો હતો અને દાવો કર્યો હતો કે તેમની પાસે પંચોતેર લાખની માંગણીનું રેકોર્ડિંગ પણ છે. તેઓ અધિકારીઓ અને સરકારના હિતમાં લડી રહ્યા છે અને જો સરકાર આ મુદ્દે ન્યાય નહીં કરે તો બીજેપી છોડી દેવાની ચીમકી પણ આપી હતી. જ્યારે ચૈતર વસાવાએ સાંસદના આરોપોને પાયાવિહોણા ગણાવીને વળતો પ્રહાર કર્યો અને કહ્યું કે તપાસ માટે તૈયાર છે.
કલેક્ટર સાહેબે આપ સૌના હાજરીમાં ખુલાસો કર્યો કે આ તદ્દન વાત ખોટી છે. એટલે મનસુખભાઈને મારે વિનંતી છે, જે મુદ્દો એ વડાપ્રધાન શ્રીના ડેડિયાપાડા કાર્યક્રમના ખર્ચાનો છે તો એની જ માહિતી રાખો ને. તમે આવા પાયા વિહોણા એક સાંસદ તરીકે મારા પર આક્ષેપ કરો, મારી રાજકીય કારકિર્દી, મારી શાખને તમે નુકસાન કરવાનું કામ કરો, એ વ્યાજબી નથી. આજે કલેક્ટર સાહેબે નિડરતાથી ખુલાસો આપ્યો અને કહી દીધું કે આ તદ્દન પાયા વિહોણી ખોટી વાત છે. એટલે મનસુખભાઈ ફરી આવું વાર અમારા પર પાયા વિહોણો આક્ષેપ નહીં કરે, નહીં તો અમે લીગલી કાર્યવાહી એમના પર કરાવીશું.
કેટલાક ઇન્ડસ્ટ્રીમાં પણ આ રીતના લોકોને કામ દ્વારા ઉશ્કેરીને ત્યાં પણ તોડપાણી કરે છે. આ આવા લોકોની સામે મારી લડાઈ છે. તો સરકારે મને મદદરૂપ થવું પડશે અને સત્ય સત્ય અને એને સત્યને ઉજાગર કરવું જ પડશે. અને જો સરકાર જો મને મદદ ના મદદ ના હું ખોટી માંગણી નથી કરતો ખોટી રીતના, પણ એક સાચી વાત છે, સાચી વાતમાં જો સરકાર મને સમર્થન નહીં કરે તો હું ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ અને સરકાર, જે સરકારમાં વર્ષોથી મને વિશ્વાસ છે એ સરકાર પર હું ભરોસો નહીં રાખું.
આ વિવાદમાં છવ્વીસ ડિસેમ્બરે પાછો નવો વળાંક આવ્યો. નર્મદા જિલ્લા કલેક્ટર સંજય મોદીએ પોતાના અગાઉના નિવેદનથી યુ ટર્ન લઈને સાંસદ મનસુખ વસાવાની વાત સ્વીકારી હોવાનું સામે આવ્યું છે. કલેક્ટરે હવે શું કહ્યું તે સાંભળો.
બીજું કે જે એમને મુદ્દાઓ કીધા એ મુદ્દાઓને પણ હું સમર્થન આપું છું. અને જે માનનીય સંસદ સભ્યશ્રીએ કીધું એ પ્રમાણે હેલીપેડ પર અમારે વાત થઈ હતી અને એ એક્ઝિક્યુટિવ એન્જિનિયર સ્ટેટ જે છે એના મારફત જણાવ આ વાત જણાવી હતી. અને આ મુદ્દે જે ડેડિયાપાડા ધારાસભ્યશ્રીએ જે આવેદન આપ્યું છે એની મેં તપાસ પણ સોંપી દીધી છે અને એ વાત મેં હેલીપેડ પર કીધી હતી. એમને જે એમના લેટરમાં કીધું કે અહીંયા કાર્યાલયમાં મારી ચેમ્બરમાં વાત કરી, તો એ વાત ખોટી છે, પણ હેલીપેડ પર આ વાત થયેલી અને આવી રીતના રૂપિયાની માંગણી થઈ છે એ પણ ત્યાં હેલીપેડ પર થયેલી.
સાંસદ મનસુખ વસાવા જિલ્લા બીજેપી પ્રમુખ સહિતના કાર્યકર્તાઓ સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા, જ્યાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. બેઠક દરમિયાન જિલ્લા કલેક્ટરે પંચોતેર લાખ રૂપિયાની માંગ ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી હોવાનો સ્વીકાર કર્યાનો મનસુખ વસાવાનો દાવો છે.
છે, પણ એટલું નક્કી કે મને ને નીલભાઈને હેલીપેડ પર કલેક્ટર સાહેબે અને કાર્યપાલક ઇજનેરે જે વાત કરી હતી એ વાત એમણે સ્વીકારી કે અમે મતલબ અમે ઉપજાઈ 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 કાઢેલી આ વાત નથી. કલેક્ટર શ્રી નર્મદા અને કાર્યપાલક ઇજનેર નર્મદાએ અમને હેલીપેડ પર કહેલી વાત આજે એમને કલેક્ટર સાહેબે સ્વીકારી. ચૈતરભાઈ વસાવાને કલેક્ટર સાહેબે જે જવાબ આપ્યો હતો એ જવાબ પરથી આખા સમાજની અંદર, પાર્ટીની અંદર, લોકોની અંદર, આમ પ્રજાને અને મીડિયા જગતમાં પણ હું ખોટો છું એવું સાબિત થતું હતું. તો હું સાચો છું એ સાબિત કરવા માટે આ મેં સ્ટેન્ડ લીધું કે જો મારી સાથે ન્યાય નહીં થાય તો હું પાર્ટી છોડી દઈશ. એ વાત મેં બહુ સ્પષ્ટ, આજે પણ એ વાતને વળગી રહ્યું, પણ આજે પાર્ટી મારી સાથે છે અને સરકાર પણ મારી સાથે છે અને સત્યની લડાઈ લડું છું એમાં.
બાબતને લઈને મનસુખભાઈ વસાવા બોખલાઈ ગયા છે અને એમણે એટલા હદ સુધી સરકારને અને ભાજપના પાર્ટીના ઉચ્ચ નેતાઓને ધમકી આપી કે હું રાજીનામું આપી દઈશ, પાર્ટી છોડી દઈશ. એટલે ઉપરથી સરકારે કલેક્ટર શ્રીને સમજાવ્યા કે ભાઈ, સત્તા સામે સાડપણ સારું ના લાગે, તમે અમારી ગુજરાતમાં અને કેન્દ્રમાં સરકાર છે, અમે કહીશું એ પ્રકારે તમે આવતીકાલે બોલી દેજો. કલેક્ટર શ્રી રજા પર જવાના હતા, છતાં મનસુખભાઈને મળવા માટે એમને ઉપસ્થિત રાખવામાં આવ્યા. એક આખી વાર્તા સ્ક્રિપ્ટ તૈયાર કરવામાં આવી. મનસુખભાઈ વસાવા પોતાના મોરચા સાથે ત્યાં પહોંચે છે અને કલેક્ટર શ્રી કહે છે કે હેલિકોપ્ટર જ્યારે ઉડી ગયું ને હેલીપેડ પર થયેલી વાત પ્રમાણે હું તમારી વાત સાથે સહમત છું.
આખા વિવાદમાં હવે કોણ સાચું બોલી રહ્યું છે અને કોણ ખોટું તે નક્કી થઈ શકતું નથી, પરંતુ આ મામલે સરકારે યોગ્ય તપાસ કરવાની જરૂરિયાત છે. જો નિષ્પક્ષ તપાસ કરવામાં આવશે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.